आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
થોળમાં પરંપરાગત રામદેવપીર મહારાજનો લોકમેળો યોજાય છે. કડી તાલુકાના થોળ ગામમાં આવેલ જૂનું પુરાણું અને હાલ નવું બનાવેલ રામદેવપીર મહારાજનું મંદિર, જે છેલ્લા 25 વર્ષથી ભાદરવાની અગિયારસે રામદેવપીર મહારાજનો લોકમેળો યોજાતો હતો, જેમાં નોમના દિવસે રામદેવપીરના નેસા ચડે છે. ત્યારબાદ આ વિસ્તારમાં મોટામાં મોટો લોકમેળો એટલે રામદેવ પીરનો મેળો એવી કહેવત છે. આજુબાજુનો લોકમેળો મોહાલવા માટે ઉમટી પડતા હોય છે અને નાના ભૂલકાઓથી માંડી મોટા લોકો ખાણીપીણી બજાર અને રમકડા બજાર અને ચકડોળમાં બેસી આનંદ લેતા હોય છે. જ્યારે રામદેવ પીરના ભક્તો દ્વારા મંદિરની જગ્યામાં ભજન મંડળીની રમઝટ જામતી હોય છે, જેમાં નામી અનામી કલાકારો હાજરી આપે છે અને મેળો જોઈ અને લોકો તેને અનુભવે છે. Reporter Harshad Chauhan, India TV live.
આજે અગિયારસ, જલઝીલણી અગિયારસ, રામદેવ પીરનું મંદિર છે અહીંયા થોળ આવેલું, મોટામાં મોટું રામદેવ પીરનું મંદિર છે. એમાં આપણે એમના ભક્ત સાથે વાત કરીશું.
રામદેવજી મહારાજનો આજે પણ બે અગિયારસનો મેળો ભરાઈ રહ્યો છે, વર્ષોથી ભરાતો આવ્યો છે. અને અહીંયા અમે લગભગ પરંપરા એ એના રામદેવજી મહારાજના સેવકગણ અને હું એક નિમિત્ત પૂરતો ગામનું મંદિર છે, સાર્વજનિક મંદિર છે અને 1991થી પરંપરા અમે અહીંયા ભજન કીર્તન, સાધુ સંતો તથા આવતા સેવા કરી છે. આજે પણ એનો ઉત્સવ પણ અહીંયા માની રહ્યા છીએ અમે. અને આજે જ્યારે મંદિર અમારું જીર્ણોદ્ધાર હતું, એનું નવીન મોટું મંદિર બનાવીને આજે ભવ્ય એનો મેળો આજુબાજુ દૂર દૂરથી 50-50 કિલોમીટરથી પણ માણસો જે આજે મંદિરમાં પધાર્યા છે. કોઈ ચકડોળવાળા આવતા હોય છે, કોઈ અહીંયા તમે જુઓ તો ધંધાવાળા આવતા હોય, વેપારી આવતા હોય, આજુબાજુ ગામથી આવતા હોય, આજુબાજુના ગામના ભક્તાઓ પણ એ આવી બધાને ભજન કીર્તન કરી રહ્યા છે, ખૂબ પણ પાડી રહ્યા છે. આજે અમારે પણ મેળો અને ઉત્સવ ભવ્ય મેળો ભર્યા, હજારો માણસની સંખ્યાઓ મેળાની અંદર મોજ લેવા માટે, માનવા માટે આવતી હોય એવું અમે આજે એક થોળના કાનજીજી ઠાકોર ભગત તરીકે હું એક નિવેદન આપી રહ્યો છું.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।